હાંસોટના ચકચારી સાબિર કાનુકા હત્યા કેસમાં દસ આરોપીને આજીવન કેદની સજા જ્યારે બે આરોપીને નિર્દોષ છોડી મૂકવા કોર્ટે હુકમ કર્યો હતો અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે યુકાદાને લઈ કોર્ટ સંકુલ પોલીસ છાવણીમાં ફેરવાઈ દેવામાં આવ્યો હતો જ્યારે હાસોડમાં પણ લોખંડી પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો કોર્ટનો સંપૂર્ણ ચુકાદો શુક્રવારમાં રોજ જાહેર થયો હતો ને છ જૂન બે હજાર રોજ હાંસોટ ખાતે શાહબીર કાનુકાની ગોળી મારી હત્યા કરવામાં આવી હતી જેમાં પપ્પુ ખોકરની સંડોવણી બહાર આવી હતી ને સાબીર અને પપ્પુ વચ્ચે ગેંગ વોર ચાલી રહ્યું હતું જે કેસમાં પપ્પુ ખોકર સહિત તેર આરોપીઓ સામે હાંસોટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ આ કેસ અંકલેશ્વર ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં ચાલી જવા જતા પુરાવા અને સાક્ષીઓની જુબાની તેમજ સરકારી વકીલને ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને અંકલેશ્વર ડિસ્ટ્રિક્ટ કોર્ટે આશરે છ વર્ષ બાદ તેર આરોપી પૈકી દસને આજીવન કેદની સજા ફટકારવામાં આવી જ્યારે બે આરોપીઓને શંકાનો લાભ આપી નિર્દોષ છોડવામાં આવ્યા હતા ને એક આરોપીનું કોર્ટે કાર્યવાહી દરમિયાન જ મોત નીપજી ગયું હતું ને શુક્રવારના રોજ અંકલેશ્વરની કોર્ટમાં બપોર બાદ ચુકાદો આપવાની શરૂઆત કરવામાં આવી હતી જે મોડી સાંજ સુધી ચાલી હતી અને પ્રાથમિક ચુકાદામાં દસ આરોપીને આજીવન કેદની સજા કરાઈ સાંભળવામાં આવી હતી કોર્ટના ચુકાદાને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અંકલેશ્વર કોર્ટ સંકુલને પોલીસ છાવણીમાં ફેરવી નાખવામાં આવી હતી તેમજ હાંસોડ ખાતે પણ આ રોજ કોર્ટના ચુકાદાને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો આ રોજ કોર્ટનો સંપૂર્ણ ચુકાદો જાહેર કરવામાં આવ્યો હતો હજાર પટાણ અંકલેશ્વર તારીખ છ છ બે હજાર સત્તરના રોજ હાસોટ મુકામે સાબિર કનોંગાનું મર્ડર થયેલું હતું જે જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને ચૌદ આરોપીઓ વિરુદ્ધ આપેલી જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા બાકીના તેર આરોપી વિરુદ્ધ હાસોટ પોલીસે ચાર્જશીટ કરેલું જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જસ્ટથી એસબી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં દસ આરોપીઓને આજીવન કેદ કરેલી ને બે આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા જે પૈકી મોહમ્મદ સફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહીમ ખોખર ઇસ્માઈલ ઉર્ફે પિન્ટુ ખોખર હનીફ ખોખર અને ઈશ્તિયા ખોખર અને વિગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને બે આરોપીને લાભ લાવી છોડી મૂકેલા જે કેસ સરકાર તરફે એનવી ગોહિલ તથા જેવી પંચાલ હાજર થયેલા હતા